મંગળુબા, થાનમાં શું શું ખામી છે અને શું શું નવું કરવા જેવું ખરું?
પહેલા તો ભૂગર્ભ ગટર રહી 795 ઢાંકણા નથી, મેં મારી હાથે ગણેલા છે. 1000 સ્ટ્રીટ લાઇટ છે, એમાંથી 700 સ્ટ્રીટ લાઇટ બંધ છે, એ મેં ગણેલી છે. વધારાની હોય તે તો અલગ. અને ગલીએ ને શેરીએ ભૂગર્ભ ગટરનું પાણી નળ આવે ત્યારે ઉભરાતું હોય છે, એ મારી આંખે, મારી પાસે 1000 વિડીયો પડ્યા છે. અને ભાજપના આગેવાનોને ઓરડે આંખ્યું આવી છે. પબ્લિક ફોન કરે કે અમારી ભૂગર્ભ ગટર ઉભરાય છે, ત્યારે એ એમ કે છે કે મેં તમારા વેસાતા મત લીધા છે. એટલે તમે શું ગામની જનતાએ વેસાતા મત લીધા છે?
આ થાનગઢમાં એક સારો બગીચો પણ નથી.
બગીચો નથી. બીજું એક કેવું છે કે ગામની અંદર 50,000 ને 60,000ની વસ્તી છે, એક સારું જાહેર શૌચાલય મને બતાવો, હું કાલ રાજીનામું આપી દઉં. મંગળુ ભગત બોલું છું.
શું કહો છો આપ, તમે થાનના રહેવાસી હોવાથી?
અમારે આ થાનગઢની જનતાએ ઘણા વર્ષોથી થાન નગરપાલિકા ભાજપના શાસિત હતી. આ જેનો વિકાસ ઉભરાણો, અમને તો એમ લાગે કે આ વિકાસ ઉભરાણો છે આ અમારે થાન નગરપાલિકાનો. નથી અમારા ગામમાં કોઈ સારી લાઇબ્રેરી કે નથી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ. મેન અમારે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડની જરૂર છે. અમારે આ રોડ ઉપર છોકરાઓ જે પોલીસની તૈયારી કરવા માટે દોડીને આવે છે, અહીં આવીને ઊભા રહી જાય છે. આ રસ્તો તો વર્ષોથી આમ મેન રસ્તો છે. એક અમારી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડની મેન માંગ છે, એ આજ લગીન નથી કરી પાઈ.
નગરપાલિકાની ચૂંટણી એ છતાં ભાજપ આજે આ જોઈ રહ્યા છો, કામ નથી કરતા એવું કહેવામાં આવે?
હા, એવું કહેવાનું સાહેબ. હજી આ જોવો, હજી કઈ વસ્તુ થતી નથી.
નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે.
આ નગરપાલિકાની ચૂંટણી આવી પણ આનો નિકાલ નથી લાવી શકતા, બીજું હવે શું કરશે?
તો પછી ભાજપ લોકો કયા મુદ્દા પર મત માંગવા જશે?
ભાજપના લોકો તો અત્યારે મત માંગવા જતા નથી હવે.
બરોબર.
હા, ક્યાં બધા પબ્લિક
તો એ ચૂંટાશે કેવી રીતે, શું કહેવા માંગો છો?
ભાજપના લોકો હાલ તો કોઈ મત માંગવા ક્યાંય એરિયામાં જતા નથી, કોઈ દેખાતું નથી અત્યારે લગીન તો ક્યાંય ગયા નથી.
તો કઈ રીતે મતદાન લઈ જીતશે? ચોરી કરીને ઈવીએમ મશીનમાં?
મતદાન હવે એ તો હવે એમને લગભગ તો નાખતું નથી. આ વખતે તો અમારી કોંગ્રેસની બોડી બેસશે અને 18 થી 20 સીટની આધીન અમારી કોંગ્રેસની બોડી બેસવાની.
હા, બરોબર.
હવે વિકાસ ઉભરાઈ ગયો છે, આ ભાજપનો વિકાસ ઉભરાણો અમારે.